હાલો તો દીવ જોવા બધાય. દીવ જોવું હોય આવી જાઓ ભાઈ બધાય. કુખરી. આ કુખરી દીવ. લે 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 મજા લે. આવો હે ભાઈ કંઈક દીવમાં નજારો. વરસાદ જેવું વાતાવરણ હે. મસ્ત મજાનો પવન એ હવે. આપણે બેસી આગળ આગળ થોડાક જઈને તો થોડાક વ્યૂ.
હવે તમને બતાવું દિવ નો નજારો. આપણે ગાડીને કરી દીધી છે લોક. હવે આપણે હાલ્યા જઈએ આમ બેસી દરિયા કાંઠે, મસ્ત મજાના. વાડે ઉડી ગયા. અહીંથી તમારે ગમે ત્યારે આવો, ગાડી બાડીમાં બેસીને જવું હોય તો ગાડીમાં જઈ શકો, હાલીને જવું હોય તો એ ઓલો ઢાળીઓ ચડવો પડે તમારે. આવી રીતે અહીંયા ફૂડ કોર્ટ બને છે, આવી રીતનું એ બધું. આવો ક્યારેક, અત્યારે વાતાવરણ સારું છે. અહીંયા ફૂડ કોર્ટ ચાલુ છે. મસ્ત નજારો છે અહીંયા, એક નંબર. પવન આવશે થોડો, મસ્ત પવન જોરદારનો. બીચ જેવું છે. એના બાકી મસ્ત વ્યૂ હે, એક નંબર. જોડાઈ જાવ બધાય. સનસેટ પોઈન્ટ એ આવડો દીવનો. અહીંયા મંદિર, આ મંદિર છે ને એક નંબર મસ્તીનું છે. કેટલું શાંત વાતાવરણ છે એકદમ. આ નવી હોટલ બની એની એકદમ સામે અને એકદમ પહાડ ઉપર. થોડુંક વધારે મોજું આવ્યું હોય તો ડાયરેક્ટ હોટલ ઉપર ઉડે. થોડુંક વધારે મોજું આવ્યું હોય ને તો હોટલ ઉપર ડાયરેક્ટ. કેમ ખબર કે આવી રીતે હે ભાઈ કંઈક દીવમાં એકદમ શાંતિનો માહોલ. આપણા કસ્ટમર ગયા સામે, કદાચ તમને એમાં દેખાતા હોય તો. મારો અવાજ એ લગભગ તમને પવનની હિસાબે નહીં આવતો હોય, આવતો હોય છે તો ઓછો આવતો હોય છે.
કોમેન્ટ કરીને જણાવો કોણ કોણ જોઈએ. આવી જ જાઓ બધા. હા, હવે કોમેન્ટ આવી. મેં કીધું કોમેન્ટ કેમ નથી આવતી? હાલો, આનંદ માણવા બીચનો, બીજું હોય હું. હા ઓ, સબસ્ક્રાઈબ વધારવાની ટ્રીક કંઈક તો કરવું ને. સબસ્ક્રાઈબર વધારવાની ટ્રીક, ઇન્ક્રીઝ તો કરવાના ગમે તેમ કરીને. આ વાદળી એવું મસ્ત હે. હા, જોયો, આખો જોયો તારો વ્લોગ, આખો જોયો, બહુ મસ્ત હે. મારે કંઈક વાઈટી સ્ટુડિયોમાં પ્રોબ્લેમ આવી ગયો હે. પેલા 89 કલાક હતી, અત્યારે થઈ ગઈ છે 79 કલાક થઈ ગઈ, 10 કલાક ઘટી ગઈ. આની પહેલાં એવું થયું હતું, આની પહેલાં 10 કલાક ઘટી ગઈ હતી. ખબર નહીં કેમ ફોન હેક થઈ ગયો છે કે હું વાંધો છે, કઈ ખબર નથી પડતી. જોઈએ હવે બીજું તો હું. વધવાની બદલે ધીરે ધીરે સનસેટ થાય છે. સનસેટ લવર બધા આવી જાવ જોવા, ખાસ કરીને સી વ્યૂ સનસેટ વાળો જોવો હોય તો આવી જ જાવ. મસ્ત જો સનસેટ થવાની થઈ, વરસાદ જેવું વાતાવરણ છે આગળ તો. આ બધું વરસાદ જેવું વાતાવરણ. અહીંથી કુખરીએથી તમે જોઈ શકો.
આમાં કોણ કોણ જોઈ છે એ કઈ બતાવતું નથી, કોમેન્ટ બતાવે ખાલી. કોઈને ખબર હોય તો કયો કેવી રીતે આવી. આપણે પહેલી વાર લાઈવ ચાલુ કર્યું છે યુટ્યુબમાં, આપણને કઈ ખબર છે નહીં. ખબર હોય કોમેન્ટ કરો, કોમેન્ટ કરો. મસ્ત મજાના મોજા ઉછળે, તમે જુઓ. પવન બહુ જોરદાર છે, બહુ એટલે બહુ જોરદાર નો પવન છે. રાસ્તા હે જિંદગી કહીં કુછ નહીં. આગળ હમણાં ગંગેશ્વર મહાદેવે જવાનું, જેને ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા હોય એ જોડાયેલા રહેજો. હમણાં આગળ જઈને થોડી વારમાં પાછું લાઈવ કરું. મહાદેવ પ્રેમીઓ, આગળ ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા. જો કસ્ટમર વહેલા આવી જાય તો. આ કંઈક એડવર્ટાઈઝ આવે આમાં ટીવીમાં, કદાચ તમને દેખાતી હોય તો. બેન કંઈક કહે. ભારત સરકાર.
હા, વરસાદ આવે એવું હે. કોઈ આવવાના હોય તો કેજો દીવમાં. એક બાજુ તડકો છે ને એક બાજુ વરસાદ આવે એવું છે. હવે આમાં કઈ સમજાતું નથી. બપોરે આવતો હતો તો વરસાદ તો આવતો હતો, થોડો થોડો છાંટા ને એવું આવતું હતું. જય ભવાની, જય ભવાની ભાઈ. ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા આવું આગળ તો પાછું ત્યાં જઈને લાઈવ કરીશ. તો દર્શન કરવા હોય તો આવી જાજો બધા. તમે ક્યાંથી હો ભાઈ એ કોમેન્ટ કરી દેજો. અમારે તો ઘણું આવવું છે પણ દૂર પડી જાય. કેટલાક દૂર રહ્યો હતો ભાઈ? ટાઈમ કાઢવો પડે. અમારે તો હવે ધંધો લઈને બેઠા છીએ એટલે જવું પડે ભાઈ. પાટણ જિલ્લામાંથી. હા, પાટણથી તો આગું થાય હો. એક દી ટાઈમ લઈને આવો, જોવા જેવું છે. જો અહીંયા બધું કુખરીનું ડેમો ને બધું રાખેલું છે. ત્યાંથી સનસેટ હોય તો એક નંબર લાગે. જો હવે થોડો થોડો નીકળે છે. આવી રીતે બધું સનસેટ થાય ત્યારે જોવાની તમને મજા આવે. બાકી બેઠા છીએ આપણે નિરાંતે. કસ્ટમર હજી આવ્યા નથી. કદાચ તમને દેખાતા હોય તો ફોટોગ્રાફી કરે એવું લાગે. આપણા કસ્ટમર ઉપર હાલીને ગયા. સબસ્ક્રાઇબ કરી નાખજો બધા ચેનલ, જેને ન કરી હોય ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને વીડિયો પૂરો જોશો તો જ મજા આવશે. બધા વીડિયો પૂરા જોજો. ગયા યરમાં જ આ જ જગ્યા પર આવીને ફોટોશૂટ કર્યા હતા. અચ્છા.
પણ આજ વખતે ફેરફાર છે થોડો. ગયા યરમાં તો આટલું બધું ડેવલપ નહોતું થયું. અહીંયા હજી ઘણું ખરું કામ બાકી હતું. એ એની બાજુ થઈ ગયું. આ ફૂડ કોર્ટ ચાલુ થવાનું હતું, એ હજી થયું નથી. એક આ ફૂડ કોર્ટ ચાલુ થઈ ગયું. કદાચ તમે આવ્યા ત્યારે આ ફૂડ કોર્ટ છે ને બંધ થઈ છે, અત્યારે ચાલુ છે. હા હો, બહુ મજા તો આવે અહીંયા. બહુ શાંતિ વાળો માહોલ એટલે મજા આવે. હા, એ ઘણું ખરું ડેવલપ થઈ, હજી તો રોડ બને છે. હજી જે અહીંયા તમે આવ્યા હશો તો તમને ખ્યાલ જ હશે કે અહીંયા રોડે બને છે. અત્યારે તો રોડનું કામકાજ તો દીવમાં મોટા પાયે ડેવલપ થઈ જાય, થઈ જાય થોડા ટાઈમમાં. અત્યારે થોડું થોડું છે, પણ થઈ જાય. તમારે ત્યાં ફરવા આયા તો કઈ સમજાણું નહીં. ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, ખાસ કરીને. ઘણું ડેવલપ થઈ ગયું. અહીંયા લગભગ આવું કઈ હતું નહીં. અહીંયા પથ્થર આ એક યરની અંદરમાં જ થયું. તમે ત્યાં ફરવા આવ્યા છો કે ત્યાં જ છો? ના, મારું કામકાજ છે, હું તો ટેક્સી ડ્રાઈવર છું. મારું કામ જ ફેરવવાનું છે, ફરવાનું તો ઠીક છે, ફરી તો લીધું છે અમે ઘણું. એક ને એક જગ્યાએ 50 વાર 100 વાર આવી ગયા. હવે અમે ફેરવવાનું કામ કરીએ, મારું કામ જ ફેરવવાનું છે કસ્ટમરને. હું છું પોતે ભાઈ ટેક્સી ડ્રાઈવર. વ્લોગે આવશે, દીવનો વ્લોગે આવશે, એ જોવાનું ભૂલતા નહીં. એડિટિંગમાં શું છે, અત્યારે એડિટિંગમાં થોડોક ટાઈમનો અભાવ પડે છે. નવું નવું સ્ટાર્ટ કરેલું છે તો એડિટિંગમાં હજી થોડુંક વાર લાગે છે, કેમ કે ટાઈમ ન રહેતો હોય કસ્ટમરને હેન્ડલ કરવા, મારો ટાઈમિંગ મારે સાચવવો, જમવાનું ટાઈમિંગ, ફેરવવાનું ટાઈમિંગ, પછી 250 250 કિલોમીટર ખેંચતા હોય ગાડી તો થાકી જતા હોય, તો તોય પ્રયાસ તો પૂરો છે એડિટિંગ કરવાનો. એડિટિંગ ચાલુ જ છે સતત, એટલો થાકું હું તોય એડિટિંગ ચાલુ છે. હું તો પ્રયાસ તો કરતો રહીશ, બરોબર, ખાલી સપોર્ટ કરો.
તમે પ્રોપર ક્યાંના હો? હું રાજકોટનો છું ભાઈ. મારું ગામ જુનાગઢ બાજુ આવે, રહું છું રાજકોટ. હમણાં થોડીક વારમાં ગંગેશ્વર મહાદેવે જવું છે, જો હવે કસ્ટમર વહેલા આવે તો મહાદેવના દર્શન કરાવું બધાયને. કસ્ટમર ઉપર છે કે હજી નીચે છે કઈ સમજાતું નથી. ઉપર છે, ફોટો શૂટ ને એવું કરતા હોય છે. આપણી ગાડી પડી એ પાર્કિંગમાં. અત્યારે તો દરિયામાં જવા નહીં દેતા હોય ને? ના ભાઈ, અત્યારે જવા નથી દેતા. આ તો અહીંયા તો કુખરીનું આ નવું નવું બનેલું છે, એટલે આટલાકમાં હાલે. અહીંયા થોડા ટાઈમમાં છે ને ભાઈ પોલીસ વાળા મૂકી જ દે છે. અહીંયા થોડા ટાઈમમાં પોલીસ મૂકી જ દે છે. હવે ચોમાસું આવે છે તો ચોમાસામાં તો એ ખાસ ધ્યાન રાખશે. અત્યારે દરિયા કાંઠે તો ક્યાંય જવા દે છે અત્યારે. તમે અહીંયા થોડા ઘણી મજા માણી શકો, પણ અંદર પડવાની તો મનાઈ જ છે. તો અહીંયા કડક છે. અમે આવ્યા ત્યારે તો બધે પોલીસ વાળા હતા. હા ભાઈ, વેકેશનમાં અને તહેવારમાં ને હોય છે. અત્યારે તો વેકેશન પૂરું થઈ ગયું એટલે તમે જો અત્યારે તો હાવ ટ્રાફિક નથી, કેમ કે વેકેશન પૂરું થઈ ગયું. વેકેશન પછી એટલો ટ્રાફિક ન હોય, કોક કોક જ ફરવા વાળા હોય અત્યારે. હા, હોટલ મસ્ત મજાની બની છે, પણ મને એવું લાગે છે કે વાવાઝોડું ને આવે ત્યારે થોડીક બીક જેવું ખરા એમ, કેમ કે એકદમ જે ટેકરી ઉપર છે બનાવેલી છે, તો વધારે મોજું ઊંચું આવ્યું તો ડાયરેક્ટ પાણી અંદર જઈ શકે એવું છે. તો કે એંગલ મારીને બનાવેલું છે, પણ પાણીનો ફોર્સ એવડો હોય તો. દીવમાં બધી વસ્તુ મોંઘી હોય છે. હા, દીવમાં બધી વસ્તુ મોંઘી હોય ભાઈ, થોડોક ભાવ વધારે જ હોય, પણ હાલે હવે શું કરીએ બીજું તો. બીજો કઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં જણાવજો ભાઈ. કોઈ જગ્યાનું પૂછવાનું હોય કે કઈ ફરવા લાયક જેવું કઈ પ્રશ્ન હોય.
દીવમાં ગુજરાતમાં જ લોકો રહે છે કે કઈ સમજાણું નહીં ભાઈ. અચ્છા, લોકો. તમે લખ્યું એ ભાઈ લોગો. દીવ વાળા હોય એને કઈ એટલું ફરવાનો શોખ ન હોય. આપણા ગુજરાતના વધારે, ખાસ કરીને રાજકોટના. સનસેટ હવે થાય છે ધીરે ધીરે ધીરે. મસ્ત વ્યૂ છે. પવન એક નંબર આવે છે. હા. એને બાકી મસ્ત વ્યૂ. કોમેન્ટ કરજો પાછા, કોણ જોવો હોય એટલે ખબર પડે. કોમેન્ટ મારતા જાઓ કોમેન્ટ. ને પાછી સારી કોમેન્ટ મારજો, ગાયડું ન દેતા.
હાલો મિત્રો, તો અડધી કલાકનો ટાઈમ થઈ ગયો છે ભાઈ, ને હવે લાઈવ કરી આપણે બંધ. જો કસ્ટમર વહેલા આવે તો ગંગેશ્વર મહાદેવ જાય, ત્યાંના તમે દર્શન કરજો. મારા વાળ જો થઈ ગયા, પવન જ બહુ જાજો, વાળે ઉડી જાય, માણા ઉડી જાય આમાં. તો લાઈવ કરીએ ઈ એન્ડ. જો ગંગેશ્વર મહાદેવના દર્શન કરવા હોય તો ફરી પાછું લાઈવ કરીને લિંક નાખીશ થોડી વારમાં, પછી આવી જજો. મળીએ છીએ પાછા.